નમસ્કાર દોસ્તો, હું અત્યારે આવ્યો છું વેકરા ગામમાં પ્રજાપતિ સમાજ ખાવડિયા પરિવારના મંદિરે, માતાજીના મઢે.
અરે, એક તો મમ્મી અને મમ્મી સેમ ટુ સેમ કર્યું. અને એ અને એ સેમ ટુ સેમ છે અને એ સેમ ટુ સેમ છે.
દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે.
ચબા ચબા ઊભી.
કુળદેવીમાં છે, વહાણવટીમાં, મહાકાળીમાં અને મેલડીમાં.
મમ્મી, મને ખાવું છે.
આરતી પૂર્ણ સમાપ્ત થઈ ગઈ છે.
થોડી ગાળા થોડી ગાળા થોડી ગાળા ગાગડે ગાળા થોડી ગાળા.
અને આ મઢની બહાર ગોગા મહારાજનું મંદિર છે, જે આ ભૂમકાના રખેવાળ છે. ગોગા મહારાજ ભૂમકાની રક્ષા કરે છે. જય ગોગા મહારાજ. ખાવડિયા પરિવારનો માતાજીનો મઢ, વેકરા ગામ. જય માતાજી. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર જરૂર કરજો અને માતાજીનું નામ કોમેન્ટમાં અચૂક લખજો. જય માતાજી.